નમસ્કાર દર્શક મિત્રો, The Golden Voiceમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના જોરાપુરના માળ ફળિયામાં ઘાસ ભરેલા આઈસર ટેમ્પોનું ઘાસ એમજીવીસીએલની પસાર થતી વીજ લાઇન સાથે અડકી જતા ઘાસમાં આગ લાગી હતી. જોત જોતામાં ઘાસની સાથે ટેમ્પો પણ આગની ઝપેટમાં આવી ગયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ ન થઈ હતી, પરંતુ પશુપાલકનું હજારોનું ઘાસ અને ટેમ્પો આગમાં સ્વાહા થઈ ગયો હતો. ગોધરા ફાયર ફાઇટરે આવી આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. ઘોઘંબા તાલુકાના અંતરિયાળ વિસ્તાર જોરાપુરા ગામે માંડફળિયામાં રહેતા પશુપાલક મેનાભાઈ અમરભાઈના ઘરે આઈસર ટેમ્પોમાં ઘઉંનું ઘાસ ભરી લઈ જવામાં આવતું હતું, ત્યારે આતરભાઈ રૂમાલભાઈ રાઠવાના ઘરની બાજુમાં પસાર થતા ટેમ્પામાં ભરેલું ઘાસ ઉપરથી પસાર થતી એમજીવીસીએલની વીજ લાઇનને અડકી જતા શોર્ટ સર્કિટથી ઘાસમાં આગ લાગી હતી. ટેમ્પોમાં ભરેલા ઘાસમાં આગ લાગતા ડ્રાઈવર ટેમ્પોમાંથી ઉતરી ગયો હતો. જોત જોતામાં આખો ટેમ્પો આગની ઝપેટમાં આવી ગયો હતો.